નમસ્કાર મિત્રો, આજે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી છે. આપણા Halvad શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારમાં ઠેર ઠેર જગ્યાએ કરવામાં આવી રહી છે. તેની સાથે તાલુકા કક્ષાની જે ઉજવણી છે તે Halvad તાલુકાના દેવીપુર ગામે કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આપણા Halvadના મામલતદાર, ધારાસભ્ય પ્રકાશભાઈ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ચંદુભાઈ સાથે મોરબી જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન જે પ્રવીણભાઈ સોનગરા છે સહિતના જે આગેવાનો છે, આગેવાનો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. તેની સાથે દેવીપુર પ્રાથમિક શાળાના જે વિદ્યાર્થીઓ છે, આ વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમો, તેની સાથે દેશભક્તિના જે ગીતો છે તે રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સમસ્ત ગ્રામજનો સાથે આમંત્રિત જે મહેમાનો છે તે હાજર રહ્યા હતા.
પ્રજાસત્તાક દિનની Halvad તાલુકા કક્ષાની ઉજવણી દેવીપુર ખાતે કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ ચંદુભાઈ શિહોરાન બધા સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને બહુ સારી રીતે આ કાર્યક્રમ સંપન્ન થયો. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના અમૃતકાલના આ શ્રેષ્ઠ કાલમાં દરેક પ્રજામાં રાષ્ટ્રીયતા માટેનો એક આખું એક બહુ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દરેક લોકો વિકસિત ભારત બનાવવા માટે થનગની રહ્યા છે. એટલે આ રાષ્ટ્રીય પર્વ એક અલૌકિક રીતે એક બહુ ઉત્સાહ સાથે આજે આયોજન થયું અને હું સૌ મારા દેશના બંધુ ભગીઓને એ કહેવા માગું છું કે ઓગણીસો સુડતાલીસ પહેલાં દેશ માટે મરવાનું હતું. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ હવે દેશ માટે જીવવાનું કહે છે, ત્યારે આપણે સૌ હજી પણ આપણા હક બે ચાર ઉડી જાય તો એનો વાંધો નહીં, પણ ફરજ માટે જાગૃત થઈ પ્રજાની નૈતિકતા, પ્રજાનું ચારિત્ર જ રાષ્ટ્રનું નિર્માણ કરતું હોય તો આપણે સૌ સાથે મળી જે આપણા શહીદોએ જે દેશ માટે સપનું જોયું હતું એ સપનું આપણે સૌ સાકાર કરીએ.
મારું નામ પીપળિયા શ્રીતિ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. દેવીપુર પ્રાથમિક શાળામાં તાલુકા કક્ષાનો આ છવ્વીસમી જાન્યુઆરીનો પ્ર છવ્વીસમી જાન્યુઆરીનો ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. તે ખૂબ જ આનંદની વાત છે. અમને ખૂબ જ ખુશી થઈ. અમને અમે જાણતા નહોતા આ કે તાલુકા કક્ષાનો કેવી રીતે હશે. તાલુકા કક્ષાનો અમને જોઈને અમને એમ થયું કે કઈ રીતે ઉજવતા હશે, કેવો હશે. અહીંયા હતો પ્રત્યક્ષ અમે જોયો એટલે અમને ખૂબ જ આનંદ થયો અને ખૂબ જ મજા આવી. અસ્તુ.
મારું નામ અડિયલ તૃપ્તિ રમેશભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. તાલુકા કક્ષાનો પ્રજાસત્તાક દિન અમારી સ્કૂલમાં ઉજવવામાં આવ્યો. અમને ખૂબ આનંદ થયો. અમને આ આ ઉત્સવ અહીંયા ઉજવવાનો એની અમને જાણ નહોતી. અમને જાણ થતાં અમને ખૂબ જ ઉત્સાહ થયો. આ કઈ રીતનો આ પ્રોગ્રામ થતો હશે થતો હશે એમાં શું શું થતું હશે એની અમને ખૂબ જ ખૂબ જ ઉત્સાહ હતો. પણ અત્યારે અત્યારે આ પ્રોગ્રામ અહીંયા થયો એટલે એમાં અમે ભાગ લીધો એનો મને ખૂબ આનંદ છે. અમે અમારી સ્કૂલમાં જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમો થયા. એમાં દેશભક્તિ ગીત, પ્રાર્થના ગીત, સ્વાગત ગીત, પછી રાસ, ઘણા બધા સાંસ્કૃતિક કાર્યક્રમો થયા.
મારું નામ ભરવાડ મનીષા મુન્નાભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી દેવીપુર પ્રાથમિક શાળા છે. આજે અમારી શાળામાં છવ્વીસમી જાન્યુઆરી ઉજવવામાં આવી, તેથી તેમાં હું ભારત માતા બની હતી.
મારું નામ ગણજરિયા સ્મિત પ્રવીણભાઈ છે. હું ધોરણ આઠમાં શ્રીદેવીપુર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. આજે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી અમારા ગામમાં કરવામાં આવી હતી. ત્યાંથી તાલુકા કક્ષાએ ધારાસભ્ય, ટીડીઓ વગેરે મહેમાનો પધાર્યા હતા અને પછી અમારો સાંસ્કૃતિક કામ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો. તેમાં અમારા શાળાના બાળકોએ દેશભક્તિ ગીત, રાસ, નાટકો ભજવ્યા.
મારું નામ ભરવાડ કાનો વાઘજીભાઈ છે. હું ધોરણ છમાં અભ્યાસ કરી રહ્યો છું. હું આ શ્રીદેવીપુર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. અમારી શાળામાં તાલુકા કક્ષાએથી ધારાસભ્યો, મામલતદાર એવા વગેરે આવ્યા હતા. અમારી અમે સાંસ્કૃતિક રીતે અહીંયા આયોજન કરેલું હતું. આખા આખું ગામ અમારી શાળામાં આવ્યું હતું. અમે નાટક નાટક ડાન્સ વગેરે જેવું કર્યું હતું.
મારું નામ રેખાબેન રેખાબેન નરસિંહભાઈ કાનેટિયા છે. હું દેવીપુર પ્રાથમિક શાળામાં એક શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે પંચોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી મારા દેવીપુર પ્રાથમિક શાળામાં કરવામાં આવી હતી. જ્યારે મામલતદારશ્રી દ્વારા અથવા તાલુકાના ટીપીઓ દ્વારા અમને જાણ થઈ કે તમારી આટલા હળવદના આટલા બધા ગામડાઓમાંથી જ્યારે અમારું ગામ પસંદ કરવામાં આવ્યું કે તમારા ગામમાં દેવીપુર પ્રાથમિક શાળામાં કે તાલુકા કક્ષાનો જે પંચોતેરમાં સ્વાતંત્ર્ય દિવસ છે એની ઉજવણી કરવાની છે, તો ત્યારથી અમે લોકો શિક્ષકગણ બધા જ, સાથે સાથે વિદ્યાર્થીઓ બધા જ અને ગ્રામજનો તમામ આ કાર્યક્રમની ઉજવણી કરવા માટેને ખૂબ જ તૈયારીઓ કરતા હતા. આ કાર્યક્રમમાં ઘણા બધા મહાનુભાવો હાજર રહ્યા હાજર રહ્યા હતા અને એ એ દરમિયાન ઘણા બધા અમારા બાળકોએ વિવિધ દેશભક્તિ ગીતોનો રજૂઆત કરી અને સરસ મજાનો કાર્યક્રમ રજૂ કર્યો હતો. આ કાર્યક્રમ દ્વારા બધા જ બાળકોને, ગ્રામજનોને અને જે મહાનુભાવો પધારેલા હતા એ બધામાં દેશભક્તિ ઉમટી રહી હતી અને બધા જ આગળ જતા દેશની સેવા માટે સરસ મજાનું વિવિધ પ્રકારનું અલગ અલગ કામ કરે અને આપણો ભારત દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરતી રહે.
મારું નામ વિરમભાઈ, દેવીપુર પ્રાથમિક શાળાના શિક્ષક તરીકે ફરજ બજાવું છું. સાથે સાથે આજના પંચોતેરના પ્રજાસત્તાક દિવસની જે ઉજવણી કરવામાં આવી તેમાં માનનીય મુખ્ય મુખ્ય મહેમાન શ્રી મામલતદાર સાહેબ તથા ટીડીઓ સાહેબ તથા અન્ય ધારાસભ્ય અને ગ્રામ સમસ્ત ગ્રામજન અને વાલા વિદ્યાર્થીઓ તરફથી બધાએ ભેગા થઈને એક સરસ મજાનો એક ઉત્સવની ઉજવણી કરી અને તેમાંય અમારા જે આચાર્યશ્રી સાહેબ જે નિલેશભાઈ અઘારા તરફથી અમને જે કંઈ કાર્યક્રમની રૂપરેખા મળી એ મુજબ અમને સારો એવો કાર્યક્રમને આજે સફળ બનાવ્યો છે.
રમેશભાઈ સોનગરા, દેવીપુર સરપંચશ્રી. પંચોતેરમાં વર્ષ પર્વ નિમિત્તે Halvad Halvad તાલુકાના દેવીપુર ગામે જે પ્રોગ્રામ આપણે રાખેલો તેમાં પધારેલ ગામના નાગરિકો, ધારાસભ્યશ્રીઓ, ટીડીઓ સાહેબ, પીએ સાહેબ, બધા પધારેલા આગેવાનોનો ખૂબ ખૂબ આભાર.
તથા અગિયારસો રૂપિયા આપણને મનોજભાઈ ઉપસરપંચશ્રી તરફથી મળે છે. તાળીના ગડગડાટ સાથે આપણે વધાવતા જઈએ.